સિંઘમની છાપ ધરાવતા નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણા અને મામલતદારની ટીમ પહોંચી ગઈ શેખપર ગામે અને બુલડોઝર ફેરવી ગેરકાયદેસર બાંધકામોને તોડી પડ્યા. જી હા, સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી. શેખપર ગામના સરકારી સર્વે નંબર ચારસો છાસઠ એક પૈકી ચારવાળી જમીન પર સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુભા પરમાર અને બળવંતસિંહ હેમુભા પરમાર જેવા વ્યક્તિઓએ આશરે પંદર વર્ષ પહેલા ગેરકાયદેસર રીતે દબાણ કરી માંડવરાયજી હોટેલ, શિવશક્તિ હોટેલ સહિતના અન્ય બાંધકામો કરી નાખ્યા હતા. આ તમામ ગેરકાયદેસર પાકા બાંધકામોને અંતે બુલડોઝર મારી અને તોડી નાખવામાં આવ્યા છે. આ કાર્યવાહીથી આશરે એક કરોડ પચાસ લાખથી વધુની કિંમતની સરકારી જમીનને ખુલ્લી કરાઈ છે. આ ઉપરાંત છેલ્લા પંદર વર્ષથી કરાયેલા આ ગેરકાયદેસર બાંધકામો અંગે વસૂલાતની કાર્યવાહી પણ હાથ ધરાઈ છે. આ કાર્યવાહી સરકારી જમીનને રક્ષણ આપવા અને ગેરકાયદેસર દબાણોને રોકવા માટેના પગલારૂપી ગણવામાં આવે છે અને જેના કારણે આવી રીતે ગેરકાયદેસર દબાણ કરનારાઓમાં ફફડાટ પણ જોવા મળી રહ્યો છે.